નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના ગુજરાતી વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 લેવાવાની છે તેનું જે MOST IMP પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, dhoran 7ની આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેની તૈયારી માટે આપણે દરેકે દરેક વિષયના બબ્બે એટલે કે બે બે MOST IMP પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન તૈયાર કરેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મેળવી લેવા તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે દરેક શિક્ષકોને પરીક્ષા લેવા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો dhoran 7ના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર ઉપલબ્ધ છે. ફોન નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમને આપણી એપ્લિકેશન પરથી પણ મળી જશે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, એટલે કે આપણે શરૂ કરીએ dhoran 7નું ગુજરાતી વિષયનું આ જે પ્રશ્નપત્ર છે તે. એમાં પ્રશ્ન નંબર 1 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 3 પ્રશ્નો છે અને 3 માર્ક્સ છે. પહેલો સવાલ, ડૉક્ટરને ભીખા શેઠનું વર્તન કેવું લાગ્યું? તો જવાબ આવશે વિકલ્પ બી, અકળ. બીજું, પરીક્ષિત રાજાને કરડ્યો હતો તે સાપનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, તક્ષક. ત્રીજું, જેણે પોતાનું કેરિયર બનાવવું હોય તેણે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ એવું કોણે કહ્યું? તો જવાબ આવશે વિકલ્પ ડી, મેરીએ. ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો, તો ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે ખાસ ઉપયોગી એવા MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP પ્રશ્નપત્રના જે સોલ્યુશન છે તે દરેકે દરેક વિષયના ઉપલબ્ધ છે અને દરેક વિષયના બે બે પ્રશ્નપત્ર ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત માત્ર 50 રૂપિયા છે અને 50 રૂપિયાની અંદર દરેક વિષયના બબ્બે પ્રશ્નપત્ર અને તેના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે તમને મળી જવાના છે. અને આ MOST IMP પ્રશ્નો જે છે એ તમારી પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. વોટ્સઅપ પર આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો, ત્યાર પછી છે બ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 5માંથી ગમે તે 4, જેના કુલ 4 માર્ક્સ છે. પહેલો સવાલ, ડૉક્ટરનો રહેવાનો પ્રશ્ન શી રીતે ઉકેલાયો? ઉત્તર, ભીખા શેઠે પોતાના ઘરનો મેળો ખાલી કરી આપતા ડૉક્ટરનો રહેવાનો પ્રશ્ન ઉકેલાયો. બીજું, પારકી વ્યક્તિ દોહવા જાય ત્યારે બોડી ગાય શું કરતી? ઉત્તર, પારકી વ્યક્તિ દોહવા જાય ત્યારે બોડી ગાય પોતાનો પગ ઊંચો કરી અને દૂર ખસી જાય. ત્રીજું, સોનલના વર્ગમાં કોને સાપ નોળિયા જેવું બને છે? તો ઉત્તર, સોનલના વર્ગમાં નાનાભાઈ અને ભાણાભાઈને સાપ નોળિયા જેવું બને છે, એટલે કે તેઓ હંમેશા લડ્યા જ કરે છે. ચોથું, ઘર તરફ પાછા ફરતી વખતે માએ લેખકને શું કહ્યું? ઉત્તર, ઘર તરફ પાછા ફરતી વખતે માએ લેખકને કહ્યું, અમારો તો સાબ ધંધો, એમ બીક રાખીએ કાંઈ પોહાય? અમે દરિયાના દીકરા, દરિયો અમારો બાપ, વહેલું મોડું સૌને મરવાનું છે ને. પાંચમું, આમાં શું ખાય? શક સરદારે આવું કહ્યું ત્યારે મહર્ષિ એલે શો ઉત્તર આપ્યો? ઉત્તર, આમાં શું ખાય? શક સરદારે આવું કહ્યું ત્યારે મહર્ષિ એલે ઉત્તર આપ્યો કે કેમ, આપને જે રૂચે તે, રત્ન હીરા પોખરાજ સુવર્ણ.
ક, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. ચારમાંથી ગમે તે ત્રણ, કુલ 6 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, ડૉક્ટર પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું શાથી લાગ્યું? ઉત્તર, ગામમાં વાહન વ્યવહારની અગવડ હતી. એમ ટપાલની પણ મુશ્કેલી હતી. ટપાલ અઠવાડિયામાં 3 દિવસ આવે. ડૉક્ટરને છાપું વાંચવાની ટેવ હતી. છાપા વિના બહારની દુનિયાની ખબર પડે નહીં, તેથી પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે તેવું લાગ્યું. ત્યાર પછી બીજું, સાપની આંખોની શી વિશેષતા હોય છે? તો ઉત્તર, સાપની આંખોને પોપચા હોતા નથી. એની બંને આંખોના ડોળા પોતપોતાની રીતે હલાવી શકે છે, પરંતુ તે બહુ લાંબુ જોઈ શકતો નથી. ત્રીજો સવાલ, સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે શું? તો સાયબર ક્રાઇમ બ્રાન્ચ એ પોલીસ વિભાગની જ એક શાખા છે, જેમાં તેમાં જેટલા પણ ઓનલાઈન ગુના થાય છે અથવા તો છેતરપિંડી થાય છે તે ઉકેલવામાં આવે છે. ચોથું, દિવાળીબેને પિતાને આર્થિક મદદ કરવા કયા કયા કામ કર્યા? ઉત્તર, દિવાળીબેને પિતાને આર્થિક મદદ કરવા બાલ મંદિરમાં તેડાગર રૂપે કામ કર્યું. 20 વર્ષની ઉંમરે તેઓ એક હોસ્પિટલમાં નોકરીમાં જોડાયા. આ ઉપરાંત તેમણે રસોઈ બનાવવાનું કામ પણ કર્યું. ડ, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. બેમાંથી ગમે તે એક, જેના કુલ 3 માર્ક્સ છે. પહેલો સવાલ, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? ઉત્તર, બોડી ગાયને ગામના લોકો બહુ માન આપે. બોડી ગાય ગોવાળમાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી આશકા લે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારીઓ તેનું પૂજન કરે. સંક્રાંતિને દિવસે લોકો તેને ઘૂઘરી ખવડાવે. સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયના છાણ મૂત્ર લઈ જાય. આ પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગાયની લાડકી હશે. બીજું, મંદિરના ભૂગર્ભ ગૃહમાં એક ઘોડો ખસેડ્યા પછી મહર્ષિ એલે શું કર્યું? ઉત્તર, મંદિરના ભૂગર્ભ ગૃહમાં એક ઘોડો ખસેડી એ પછવાડેની દિવાલમાંથી એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાંથી બે પેટી ઊંચકી બહાર લાવવા કહ્યું. પેટીઓ વજનદાર હોવાથી તેમણે ટેકો આપી પેટીઓ બહાર ખેંચી કાઢી. તેમાંની એક પેટીમાંથી રત્ન અને બીજી પેટીમાંથી સુવર્ણ અને રજતના ટુકડાઓ લઈ બે પોટલીઓ બાંધી અને ફરી પાછી પેટી હતી ત્યાં મૂકી પથ્થર ખસેડી પુસ્તકના ઘોડાને વ્યવસ્થિત ગોઠવ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 3 પ્રશ્ન છે, 3 માર્ક્સ છે. પહેલો સવાલ, પૂર્ણ અહિંસા આચરનારા તપસ્વીએ રક્ષણ આપ્યું. તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રાણી માત્રને. બીજું, કોઈ પણ રીતે ત્યાં પહોંચવું એ કોનો પોકાર છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પળપળનો. ત્રીજું, દાંતણ દેશું દાડમી ઘેર આવોને પંક્તિનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, દાંતણ કરવા દાડમની કુમળી ડાળ આપીશું. બ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પેલું, જીવતરમાં રામે કઈ ટેક પાળી હતી? તો જીવતરમાં રામે એક પત્ની વ્રતની ટેક પાળી હતી. બીજું, બંધુને શું ઉઘાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે? તો ઉત્તર, બંધુને ભીડેલા દ્વાર ઉઘાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે. ત્રીજું, વાલમના સ્વાગત માટે શું કરવામાં આવશે? તો ઉત્તર, વાલમના સ્વાગત માટે શેરીને વળાવીને સજ્જ કરવામાં આવશે તથા આંગણીએ ફૂલો પાથરવામાં આવશે.
ચોથું, મહેમાનને સૂવા માટે શું આપવામાં આવશે? તો ઉત્તર, મહેમાનને સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. ક, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો, ત્રણમાંથી ગમે તે બે, જેના કુલ 4 માર્ક છે. પહેલું, બુદ્ધ મધ્યમ માર્ગ દ્વારા શો સંદેશ આપે છે? ઉત્તર, બુદ્ધના મધ્યમ માર્ગનો સંદેશ સામસામા પક્ષો કે સિદ્ધાંતોની અતિરેકતા વચ્ચે સમન્વય આપે તેવો વચલો માર્ગ કે ઉપાય. જીવનરૂપી વીણાના તાર એવા તાણીને ન રાખો કે તૂટી જાય, એમ એટલા ઢીલા પણ ન રાખો કે જીવનરૂપી સંગીત માણી ન શકાય. મિત્રો, આજે પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે MOST IMP પ્રશ્નપત્ર છે તેનો તમે અભ્યાસ કરી રહ્યા છો. પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે. તો સંપૂર્ણ વિડીયો જોજો, આખો વિડીયો જોજો, એક એક પ્રશ્નનો અભ્યાસ કરજો અને જો વધારે સારી રીતે અભ્યાસ કરવો હોય તો આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. આવા બે પ્રશ્નપત્ર આપણે MOST IMP તૈયાર કરેલા છે અને પ્રશ્નપત્ર પણ છે અને તેના સોલ્યુશન પણ છે. જરૂરથી આ ચારે ચાર પીડીએફ મેળવી લેજો. પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. બીજું, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? ઉત્તર, જો ઊભા રહ્યા, ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ તો જીવતે જીવત એ મોત જ છે, પણ ચાલતા રહ્યા, ચરણ વનથંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે. ત્રીજું, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? ઉત્તર, વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોલ, દાંતણ કરવા દાડમ અને કરણની કોમળી ડાળી, નાહવા માટે એ કુંડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. ડ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી નીચેની ખાલી જગ્યાઓ પૂરો. ચાર ખાલી જગ્યાઓ છે જેના કુલ 2 માર્ક છે. અશક્ય, અનિમેષ, અડગ, અવિચલ અને અવિરત. પેલું, સફળતા મેળવવા ખાલી જગ્યા મથવું જોઈએ તો અવિરત. બીજું, ખાલી જગ્યા મનના માનવીને હિમાલય નડતો નથી તો અડગ. ત્યાર પછી પેલું પાછી છે, ખાલી જગ્યા પથરાવું ફૂલ વાલમ ઘર આવો ને તો આંગણીએ. દેશુ દેશુ ખાલી જગ્યાના નીર મારા ઘેર આવો ને, તો અહીંયા જવાબ આવશે જમનાજી. એટલે કે અહીંયા 2 માર્ક્સની ખાલી જગ્યાઓ છે, કુલ 4 ખાલી જગ્યાઓ પૂછવાની છે. અહીંયા નંબર જે છે 1, 2, 3 ને 4 આવશે, બરાબર, એ ખાસ ધ્યાન રાખજો. ઈ નીચેના વાક્યમાં યોગ્ય સંયોજક મૂકી ખાલી જગ્યા પૂરો. એક ખાલી જગ્યાનો 1 માર્ક છે. પેલું, છત્રી હતી તે સારું થયું, ખાલી જગ્યા તું પલળી ગયો હોત, તો જવાબ આવશે નહીંતર. એ નીચે દર્શાવેલો રેખાંકિત વર્ણ છૂટો પાડી અલગ લખો. બુદ્ધ, તો એમાં દ ઉપર અંડરલાઇન છે એટલે દ પ્લસ the. નિશ્ચયમાં ચ નીચે અંડરલાઇન છે એટલે શ પ્લસ ચ. ત્યાર પછી હું નીચે આપેલા તળપદા શબ્દોના શિષ્ટરૂપ. સાહેબ એટલે સાહેબ અને પછી એટલે પછી. પછી છે ઉ નીચે આપેલી કહેવત બેમાંથી એક લખવાની છે, 1 માર્ક છે. ખોદે ઉંદરને ભોગવે ભોરિંગ, તો મહેનત કોઈ એક કરે અને તેનું ફળ બીજો કોઈ ભોગવે. કામ કર્યું તેણે કામણ કર્યું, તો કામ કરનાર સૌને પ્રિય લાગે. પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલા શબ્દોની સાચી જોડણી લખો. ગુરુ એટલે ગુરુ, નીતિ, નિમણૂક, કિલોમીટર, શેડગઢું, કુમારિકા વગેરે. બ, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. પોકાર એટલે કે બૂમ અને ફરિયાદ, વેગ એટલે ગતિ અને ઝડપ, સૌંદર્ય એટલે સુંદરતા અને મનોહરતા, સંચળ એટલે ચકોર અને ચાલાક, અવાજ એટલે ધ્વનિ અને સાદ, સહજ એટલે કુદરતી અને સ્વાભાવિક.
ક, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. આવો તો જાઓ, દેશું તો લેશું, ધ્યાન તો બેધ્યાન, સંસ્કારી તો અસંસ્કારી, આનંદ તો શોક અને જડસું તો બુદ્ધિમાન. ડ, નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ તો મધ્યમ માર્ગ. જેઠ પૂર્ણિમાએ વડની નીચે પૂજા કરાય તે વ્રત તો વટ સાવિત્રી. વ્રત કે નિયમ તરીકે ન ખાવું તો ઉપવાસ. ઈ, નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી તેમનો વાક્યમાં પ્રયોગ કરો, ગમે તે એક. ચાલો, ટેક વણવી એટલે કે સંકલ્પને વળગી રહેવું. જવાબ આવશે, વાક્ય આવશે, રાષ્ટ્ર સેવાની ટેક વણીને સુભાષચંદ્ર આજીવન મથતા રહ્યા. આહવાન કરવું એટલે પડકાર ફેંકવું. અર્જુને કૌરવોને યુદ્ધ માટે આહવાન કર્યું. ત્યાર પછી ઈ, નીચેના શબ્દોના અર્થભેદ લખો, ત્રણમાંથી ગમે તે બે, જેના કુલ 2 માર્ક્સ છે. જો વદન અને વંદન, તો વંદન એટલે નમસ્કાર અને પ્રણામ, વદન એટલે મુખ અને ચહેરો. સાંભળવું અને સાંભળવું, તો સાંભળવું એટલે શ્રવણ કરવું અથવા ધ્યાન પર લેવું અને સાંભળવું એટલે યાદ આવવું. ખાસી અને ખાંસી, તો ખાસી એટલે યોગ્ય અને બરાબર અને ખાંસી એટલે ઉધરસ. ત્યાર પછી છે સર્વનામ શોધી અને તેના પ્રકાર લખવાના છે, 1 માર્ક્સ હોય છે. તે પુસ્તક વાંચે છે, તો અહીંયા તે પુરુષવાચક સર્વનામ. આ ટેબલ ત્યાં મૂકો તો આ એ દર્શક સર્વનામ. ત્યાર પછી ઉ, વાક્યમાંના અનુજ્ઞની જગ્યાએ નામયોગી વાપરો, બરાબર. જો ફૂલનું ગાવ હું ગાણું, ફળના રસની માણું, તો અહીંયા નું એટલે તણું, ફૂલ તણું ગાવ હું ગાણું, ફળના તો ફળ કેરા રસની માણું. રોહિત મારાથી ઘણો આગળ છે, તો થી એટલે કરતા, રોહિત મારા કરતા ઘણો આગળ છે. એ નીચેના વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકીને વાક્ય ફરીથી લખો. જો બાપુજી પછી અલ્પવિરામ, ક્યારે અમદાવાદ જવાના છે પછી પ્રશ્નચિહ્ન. નીચેના અનેકાર્થી શબ્દના બબ્બે અર્થ લખો. ખાતર તો ચોરી, ખેતર સુધારવા નખાતા છાણા, કાંપ વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલા વિષય ઉપર પત્ર લેખન કરો. એક પત્ર લખવાનો છે, કુલ 8 માર્ક્સનો પ્રશ્ન છે. તો MOST IMP પ્રશ્નો તમે પ્રથમ સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્ર માટેના જે છે તેનો અભ્યાસ કરી રહ્યા છો. આવા બે પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે. બંને પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, અથવા તો આપણો નંબર છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો. પહેલું, તમારી શાળામાં એક નવા શિક્ષક આવ્યા છે, તેમનું વર્ણન કરતો પત્ર તમારા મામાને લખો. કવન જે પટેલ, 6 અમીકુંજ સોસાયટી, અમદાવાદ, તારીખ 24/8/2025. પૂજ્ય મામા, સાદર પ્રણામ. અમારા જન્મદિન નિમિત્તે તમે મોકલેલી ભેટ મળી, તે મને ખૂબ ગમી, પરંતુ તમે ન આવ્યા તેથી મને દુઃખ થયું. મારી શાળામાં ગુજરાતીના નવા શિક્ષક આવ્યા છે, તેઓ અમને ખૂબ સરસ ભણાવે છે. તેઓ કવિતાઓ મધુર કંઠે ગાય છે અને અમને પણ ગવડાવે છે. અમને યોગના નિયમો શીખવાડે છે. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, આપણે સમગ્ર પત્ર જે છે તે લખેલો છે. ત્યાર પછી છે મુદ્દાને આધારે વાર્તા, જેના કુલ 8 માર્ક્સ હોય છે. તો અહીંયા સરસ મજાના જે મુદ્દાઓ આપેલા છે અને મુદ્દાના આધારે તમે જોઈ શકો છો, આપણે એક સરસ મજાની વાર્તા પણ અહીંયા લખેલી છે. તો આ વિડીયો તમે સ્ટોપ કરીને, પોઝ કરીને અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી અને અભ્યાસ કરી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર અ, નીચે આપેલા વિષયો પર આશરે 20 વાક્યમાં નિબંધ લખો, ત્રણમાંથી એક, જેના કુલ 10 માર્ક છે. પહેલો નિબંધ છે પ્રાર્થનાનું મહત્વ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરસ રીતે પ્રાર્થનાનું મહત્વ નિબંધ, બીજું છે મારું પ્રિય પશુ ગાય નિબંધ અને ત્રીજો નિબંધ રક્ષાબંધન નિબંધ જે છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી બ, નીચે આપેલી કહેવતો, સુવાક્યો કે પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, ત્રણમાંથી ગમે તે બે, જેના કુલ 6 માર્ક છે. એમાં પારખી આશ સદા નિરાશ. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પંક્તિને આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે સમજાવી છે. બીજું છે પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાગળું છે અને ત્રીજું આપણને આપેલું છે પ્રાણ જાય પણ વચન ન જાય. તો દરેકે દરેક પંક્તિઓના સચોટ અને સંપૂર્ણ વિચાર વિસ્તાર, એના જે સંપૂર્ણ અર્થઘટન જે છે તે આપણે અહીંયા દર્શાવેલા છે. આવા પ્રશ્નપત્રો તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ થશે. તો જરૂરથી દરેક દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. જરૂરથી આ પ્રશ્નપત્રની પીડીએફ મેળવી અને અભ્યાસ કરી લેજો. પ્રશ્નપત્ર પણ અવેલેબલ છે અને સાથે સાથે સોલ્યુશન પણ અવેલેબલ છે. તો વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો ત્રણેય માટે ખૂબ જ ઉપયોગી છે. પીડીએફ મેળવીને અભ્યાસ કરશો તો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકશો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.